નમસ્કાર મિત્રો, મારી YouTube channel DR Gujarati story 07માં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ માથાના દાન બનેલી એક ઘટના વિશે. મૂળીની ગાદી પર જગદેવજી રાજા રાજ્ય કરતા હતા. એક દિવસ જગદેવજી પરમારને ત્યાં તેમના બે સાળા વક્તોજી અને લખીધીરજી કંઈ કામ માટે આવેલા. જગદેવે તેમને આગ્રહ કરી રોક્યા. રાજમહેલમાં ચોપા ઢાળી સાળો બનાવી બંને રમવા બેઠા. જગદેવજીની સામે એક ચારણ ભેરું બેઠો અને બંને ભાઈ સામ સામે બેઠા. રમતમાં રંગ જામ્યો. જગદેવજી પહેલી બાજી જીતી ગયા. બીજી વખત પણ જગદેવજી જીત્યા. જગદેવજી પરમારને રમતનો રંગ લાગ્યો અને ત્રીજી વખત રમત શરૂ થઈ. પાસા ફેંકાવા માંડ્યા. જગદેવજીની એક પછી એક સોગઠીઓ પાકવા માંડી. છેલ્લી સાક્ષી પાકવામાં ચાર ઘર બાકી હતા. ચારણને દાવ ખેલવાનો હતો. જગદેવજી કહે, હા ભેરુ, ચાર જ દાણા આવે. જ્યાં પ્રભુ કહીને ચારણે પાસા ફેંક્યા. બરાબર ચાર જ દાણા આવ્યા. શાબાશ ચારણ, શાબાશ કહી જગદેવજીએ સામાવાળાની સોખટી પર ઘા કર્યો. લાકડાના સોખટાના ચૂરે ચૂરા થઈ ગયા. જગદેવજી બહુ ખુશ થયા હતા. તે બોલ્યા, રંગ રાખ્યો ભેરું, બોલ, જે માગે તે આપું તને. બાજીમાં હારવાથી જગદેવજીના સાળાના મોં ઢીલા પડી ગયા હતા. તેથી ચારણના કાનમાં ધીમેથી કહ્યું, માગને માથું, સત્યવાદીનો બેટો છે તો ના નહીં કહે. ચારણ બાપુ, માગો તો તમારું માથું, બીજું મારે ન જોઈએ. માથું જ માગ્યું, હમણાં વાઢી આપું છું. એમ કહી જગદેવજી પોતાની રાણી પાસે ગયા અને બોલ્યા, રાણી, મેં 7 પેઢીની આબરૂ વધારી છે. તમારે આબરૂ વધારવી હોય તો થાવ તૈયાર. રાણી તૈયાર થઈને બોલી, શો હુકમ છે મહારાજ? જગદેવજીએ રાણીના હાથમાં તલવાર આપીને કહ્યું, મારી ગરદન પર ઘા કરો. જગદેવજીએ ગરદન નમાવી અને જય અંબે કહી એ રાણીએ તલવાર ચલાવી. સોનાના થાળમાં રાજા જગદેવજીનું માથું પડ્યું. તે લઈ રાણી મહેલ નીચે ચારણ ઊભો હતો ત્યાં આવી બોલી, ચારણ ક્યાં ગયો? લે આ માથું. સોનાના થાળમાં મૂળીના ધણીનું માથું જોઈ એ ચારણ ગભરાયો અને બૂમ પાડી એ નાઠ્યો ત્યાંથી. એની પાછળ રાણી બૂમો પાડતી થાળ લઈ ચાલી જાય છે. લે ભાઈ લે.
માથાના દાન લેતો જા. ચારણ ઘેર પહોંચ્યો. ઘરમાં તેની સ્ત્રી ભગવાન આગળ ઘીનો દીવો કરી એ માળા ફેરવતી હતી. પતિને ગભરાયેલો જોઈ તેણે પૂછ્યું, શું છે? એટલામાં તો રાજાના માથા સાથે રાણી ત્યાં આવી પહોંચી અને બોલી, ચારણ, ધિકાર છે તને, દાન માગ્યું અને હવે લેતો નથી. ચારણ ખૂણામાં ધ્રુજતો લપાઈને ઊભો રહ્યો. ચારણી ઊભી થઈ, ખમ્મા જગદંબાને, શાબાશ ક્ષત્રિયાણીને, લાવો. એમ બોલી તેણે ખોળામાં માથું લઈ લીધું. માથું આપી રાણી પાછી ફરી. તેની પાછળ ખોળામાં માથું લઈ ચારણી રાજમહેલે પહોંચી. રાજ દરબારમાં જઈને જોયું તો રાજાનું ધડ એ રાજમહેલમાં પડ્યું છે. લોહીની નદીઓ વહે તેમ લોહી ચાલ્યું જાય છે. ચારણીને સત ચડ્યું. તેણે કહ્યું, ઘડો ભરી ગંગાજળ લાવો. પુરોહિતને ત્યાંથી ઘડો ભરી એ ગંગાજળથી માથું ધોઈ નાખ્યા પછી ધડ ઉપર માથું બરાબર ગોઠવી ઉપર ધોયેલું વસ્ત્ર ઓઢાડી અને સૂરજ સામે હાથ જોડી અને તે બોલી, હે સૂરજ નારાયણ, જો રાજાએ આ સાચા દિલથી માથાનું દાન દીધું હોય, રાણીએ ખરી ક્ષત્રિયાણી તરીકે શુદ્ધ ભાવે માથું વાઢ્યું હોય ને, તો હું સાચી શુદ્ધ ચારણી હોઉં તો મારી લાજ રાખજો અને આ રાજા સજીવન થજો બાપ, આ રાજા સજીવન થજો. એમ બોલી રાજા પર ગંગાજળ છાંટ્યું. ઊંઘેલો માણસ જાગીને બેઠો થાય તેમ રાજા સજીવન થયા. ત્યારથી પરમારના વંશમાં એ જગદેવ નામ કોઈ પારતું નથી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ આપણે શૌર્ય ગાથાઓ, આવી જ પ્રેરણાદાયક ઘટનાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય ભવાની.